ગુડ મોર્નિંગ દોસ્તો, અત્યારે સવારના 11 વાગ્યા છે. આજે જન્માષ્ટમી પણ છે. વરસાદે તો જબરદસ્ત બેટિંગ ચાલુ કરી છે. હવે અમારી સોસાયટીમાં ઢીચણસમાં પાણી ભરાઈ ગયા છે, થોડું થોડું ઘરમાં પણ ઘૂસી ગયું છે. તો ચાલો, અમારી સોસાયટીની જે હાલત છે એ હું તમને આજે બતાવું છું. કેટલું પાણી છે તમે જો. અત્યારે ફળિયામાં એટલું બધું પાણી છે, લગભગ ઘરમાં પણ ઘૂસશે એવું લાગે છે. પણ હવે શું કરવાનું? આવે વરસાદ જ એટલો પડ્યો છે અને હજુ તો પડે જ જાય છે, જો છે ને. અને બધાએ ગાડીઓ એમની જે છે એ કોમન પ્લોટમાં મૂકી છે, એ પણ તમને બતાવું. જો આવું પાણી છે, પેલા સ્કૂટર પેલાનું બંધ પડી ગયું, જો. જબરજસ્ત વરસાદ યાર. એક ગાડી આવે છે કોકની. એ સવારનો પડે છે, હજુ બંધ નથી રહ્યો. ભારે વરસાદની આગાહી છે. આ શું હાલત થશે એ તમે વિચારો. જો લગભગ ઘરમાં તો પાણી ઘૂસી ગયા છે. આ ગાડીઓ જે આવે ને એની છાલકો વાગીને અંદર તો અડધું તો અંદર પાણી જાય છે. અહીં જુઓ, કોમન પ્લોટમાં આખી સોસાયટીની ગાડીઓ કોમન પ્લોટમાં આવી ગઈ છે. કોઈક આવે છે, કોઈક જાય છે અને વરસાદ તો દીધે જ રાખી છે. જો જેને જ્યાં જગા મળી ત્યાં પાર્કિંગ કરી છે. વરસાદ ફરી પાછો વધ્યો છે. જો કંઈ નહીં, હવે જે થવાની થાય, બીજું શું કરવાના છે, બરાબર? કુદરત આગળ તો તમે શું કરી શકો? ચાલો ઠીક છે, આપણે તો ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે થોડોક વરસાદ હવે રોકાઈ જાય, નહીં તો હાલાત વધારે ખરાબ થશે. આપણે વુડલેન્ડનો જે વિડીયો બનાવ્યો ને તે દિવસે મેં ટ્રાઉઝર બતાવેલા, જબરદસ્ત હતા, પણ તે દિવસે કંઈ ઈચ્છા થઈ નહીં. પણ પછી વિચાર્યું કે હવે 50% ડિસ્કાઉન્ટ છે, આવો ચાન્સ ના જવા દેવાય. એટલે ફરી પાછો બીજે દિવસે હું ગયો અને બે ટ્રાઉઝર અને બે ટી શર્ટ ખરીદ્યા. હવે 50% ડિસ્કાઉન્ટ, એટલે સારામાં સારું હું તમને બતાવું. ટ્રાઉઝર પણ જબરજસ્ત છે અને ટી શર્ટ પણ બહુ ફર્સ્ટ ક્લાસ છે. જો આ ટાઈપનું ટ્રાઉઝર છે, જબરજસ્ત ટ્રાઉઝર છે. એનો કલર કેટલો ફર્સ્ટ ક્લાસ છે જોયું. તમને વ્યવસ્થિત રીતે ગોઠવીને પણ બતાવું છું. હવે બીજું ટ્રાઉઝર આ ટાઈપનું હતું, જો તમને પછી વ્યવસ્થિત પાછો ગોઠવીને બતાવું છું. અત્યારે જોઈ લો ને, બરાબર ને? અને એનો ભાવ કેટલો છે એ પણ હું તમને કહીશ. અને આ ટાઈપની ટી શર્ટ છે, જો આ ટી શર્ટ પણ સરસ છે. અને આ બીજી ટી શર્ટ જો. ચાલો હું તમને છે ને ગોઠવીને પછી એનો ભાવ સાથે તમને કહું. આ વુડલેન્ડમાંથી આપણે જે ટ્રાઉઝર લાવ્યા એ જો આ બે ટ્રાઉઝર આપણે વુડલેન્ડમાંથી લીધા છે. બે લીધા ને એટલે એમાં 50%થી પણ સારું એવું ડિસ્કાઉન્ટ મળ્યું છે. હવે એનું તમને નેટ એમાઉન્ટ બોલી જાઉં. એક ટ્રાઉઝર છે ને આપણે 1997માં પડ્યું છે, જે નોર્મલી તમે લેવા જાઓ ને તો લગભગ 4000ની આસપાસ આની પ્રાઇસ છે. અને આ જે છે ને બે ટી શર્ટ લીધા, જો કેટલા સરસ છે. હવે આમ તો એનો ભાવ 1795 છે, કોઈકમાં 1995 છે. હવે એ મને એક ટી શર્ટ 897 અને બીજું એક 997, તો કેટલો બધો ફાયદો થઈ ગયો. એટલે ભાઈ ચોમાસામાં ખરીદી કરવામાં સારામાં સારું છે, તમને આવો લાભ મળી જાય. અને લેવામાં શું વાંધો છે, આટલું બધું તમને ડિસ્કાઉન્ટ મળે, 50% ડિસ્કાઉન્ટ. આ જુઓ, આ પાણી તો યાર ખાસું બધું ભરાય પણ છે ને, થોડુંક એટલી રાહત છે. આમ તો મારા ઘરમાં લગભગ ઘૂસી ગયું છે, જો બતાવી દઉં. હવે શું કરવાનું યાર, હવે વરસાદ બંધ થઈ જાય સારું. જો છાલકો વાગે છે ને તો ઘરમાં પણ પેઈ ગયું પાણી. જો આવું પાણી છે ફળિયામાં, જો પાણી આ સાઈડે જો તમે જબરદસ્ત પાણી છે ભાઈ. પણ વરસાદ થોડોક ધીમો પડ્યો છે. એટલું બધું પાણી છે, આખી સોસાયટી પાણી પાણી થઈ ગયું છે. ચલો નીચેથી જોઈએ એવું બરાબર નથી દેખાતું, પણ ઉપરથી તમને બતાવી દઉં. આ ટાઈપનું પાણી છે, હે ને, જબરદસ્ત પાણી. અરે ભાઈ, વરસાદ હજુ થોડો ચાલુ જ છે, પણ ટૂંકમાં થોડી એની જે વેલોસિટી છે ને થોડી ઓછી થઈ ગઈ છે, એટલે થોડો ફાયદો છે. આમાંય પાણી તો ઘરમાં થોડું ઘૂસી જ ગયું છે. આ ટાઈપનું છે, કેટલું પાણી. પહેલાં તો આપ સૌને ગોકુળ અષ્ટમીની ખૂબ ખૂબ શુભકામના. હવે આજે વરસાદ એટલો બધો પડ્યો છે કે થોડું ઘણું પાણી તો ઘરમાં ઘૂસી ગયું છે. હવે જો આવો નવો વરસાદ રહે ને તો ખરેખર મુશ્કેલી સર્જાય. હવે પાણી તમને બતાવ્યું ને કેટલું બધું પાણી ભરાઈ ગયું છે. અને પાછળ તો કોમન પ્લોટમાં તો બધી જ આખા સોસાયટીની ગાડીઓ પાર્ક થઈ ગઈ છે, કેમ કે બધી ડૂબી જાય. આવું છે કંઈક દ્રશ્ય. આખી સોસાયટીની ગાડી બધી જ કોમન પ્લોટમાં, અને ત્યાં પણ થોડા થોડા વ્હીલ તો પાણીમાં છે. પણ અહીંયા એટલો ફાયદો છે કે એટલું બધું પાણી ઉપર સુધી ના આવે, થોડો ઊંચો એરિયા છે એટલે ગાડી થોડી સેફ રહે. તો આવું કંઈ દ્રશ્ય છે અમારી સોસાયટીનું. અને હજુ વરસાદ થોડો ચાલુ છે, પણ એટલો વેગ નથી, એટલે થોડું રાહત છે. ઘરમાં આવી રીતે પાણી ભરાઈ ગયું છે. હવે શું કરવું? જો હવે બેઠક રૂમમાં તમને બતાવી દઉં.
આ જુઓ બેઠક રૂમની હાલત, આખા ઘરમાં પાણી છે. શું કરવાનું? અને વરસાદ તો હજુ રૂકવાનું નામ જ નથી લેતો, પડે જ જાય છે, પડે જ જાય છે. હવે આ છે બેડરૂમ, જો અહીંયા પણ આવી ગયું છે, કબટ આના નીચે છે. હવે શું કરવાના છે ને? જબરદસ્ત વરસાદ છે, હવે શું કરવું? બધે પાણી ભરાઈ ગયું છે. હવે બાથરૂમને તો ખોલતો જ નહીં ભાઈ, એમાં તો જો આ ટાઈપે છે, શું કરવાનું? હવે આજે તો 72 કલાક 73 કલાક વરસાદ પડશે એવું કહે છે. હવે હાલત તો એવી ખરાબ થવાની છે. અત્યારે જ પાણી ઘરમાં છે, હજુ કેટલું ભરાશે કંઈ નક્કી નહીં. આ મારા ઘરના આંગણામાં બધે પાણી પાણી જ છે. શું કરી શકવાના હતા? બહુ ખરાબ હાલત છે ભાઈ જો. અને ફળિયામાં તો એટલું બધું પાણી છે કે ના પૂછવાની વાત. કેમ? ચાલો તો હવે શું કરવાના હતા? કુદરત સામે તો તમે શું કરી શકો, હે ને? ચાલો, એ તો ભગવાનને આપણા કરતાં વધારે ચિંતા છે, એ જ કંઈક કરી શકે. આ જે છે ને એ અમારો મેઇન રસ્તો સોસાયટીનો, અને આ એક અમારું ફળિયું. જો હજુ રોકાઈ જાય ને તો એકાદ કલાકમાં પાણી ઉતરી જાય. હવે તો એવું કહે છે કે વિશ્વામિત્રીમાં પણ જબરદસ્ત પાણી છે અને એ પણ હવે એનું પાણી બહાર આવવાની તૈયારીમાં છે. 6:15 વાગ્યાનું અપડેટ છે. અત્યારે પરિસ્થિતિ આવી છે. આગળ જે પાણી ભરાયું તે સવારનું હતું, તે ટાઈમ પણ મેં કહ્યો છે. અત્યારે આ જે અપડેટ છે એ 6:15 વાગ્યાનું છે અને વરસાદ તો હજુ ચાલુ ને ચાલુ જ છે. જો હવે થોડું રોકાઈ જાય ને તો થોડી શાંતિ થઈ જાય. પાણી તો ભરેલું જ છે, હવે શું કરવાના હતા? ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે સવારના 8:30 વાગ્યા છે. હવે રાત્રે તો બિલકુલ વરસાદ પડ્યો નથી, એ એક રાહતના સમાચાર છે. અને અત્યારે પણ વરસાદ નથી, સારી વાત છે. નહીં તો કાલે તો તમને બતાવ્યું ને કે પાણી ઘરમાં ઘૂસી ગયું હતું. હવે આજનું અપડેટ શું છે એ હું તમને બતાવી દઉં. વડોદરા સિટીના સમાચાર એવા હતા કે વિશ્વામિત્રી જે રિવર છે એ લગભગ 30 ફૂટે વહી રહી હતી, એટલે જે ડેન્જર લેવલ છે એનાથી લગભગ 4 ફૂટ ઉપર હતી. પણ એટલું સારું છે કે રાત્રે ખાસ વરસાદ નથી પડ્યો અને અત્યારે પણ થોડો વરસાદ નથી, એટલે રાહતના સમાચાર છે. હવે સવારે સવારે અમારી જે સોસાયટીનો વ્યૂ છે, એનો નજારો છે, એ હું તમને બતાવી દઉં. સવારે સવારે અમારી સોસાયટીનો નજારો કંઈક આવો છે. હવે જે પાણી છે એ ખાસું બધું ઉતરી ગયું છે, એ તમને બતાવી દઉં. જો, અત્યારે પાણીનું લેવલ કંઈક આવું છે, ખાસું બધું ઉતરી ગયું છે, એટલે થોડી શાંતિ છે. અને વરસાદ અત્યારે એટલો બધો હેવી નથી, થોડું ઝાપટા જેવું છે, ઠીક છે હવે. પણ અમારો જે કોમન પ્લોટ છે ને એ તમને બતાવી દઉં. જો, અત્યારે કોમન પ્લોટમાં આખી સોસાયટીની ગાડીઓ છે. આજે લગભગ કોઈ કામ ધંધે જવાના છે નહીં, કેમ કે વડોદરામાં પણ પાણી છે, એટલે લગભગ રજા જેવું જ વાતાવરણ છે. અને આ તરફ પણ પાણી કંઈક આવું છે. જો, થોડું ભરેલું જ છે, પણ એમ ખાસું બધું ઓછું થઈ ગયું. મતલબ આ તો અમારી સોસાયટીનું જે અપડેટ છે એ તમને બતાવ્યું. આવી પરિસ્થિતિ છે અમારી સોસાયટીની. તો ચાલો, આજનો વીડિયો અહીંયા સુધી જ રાખીએ છીએ. બીજા વિડીયોમાં જલ્દીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.